ઘણા એવું વિચારે છે કે આપણે જે વસ્તુ લીધી હોય ને એ વસ્તુ પાછી આપી દઈએ એટલે ઋણમાંથી મુક્ત થઈ જવાય. ખોટી વાત છે, ખોટી વાત છે. જે વસ્તુ લીધી હોય એ તમે પાછી આપી દો એટલે ઋણમાંથી મુક્ત થવાતું નથી. કેમ? કેમ નથી થવાતું? કારણ કે તમારે ગરજ હતી, તમારે જરૂરિયાત હતી, તમે મુશ્કેલીમાં હતા ત્યારે તમે વસ્તુ લઈ આવ્યા છો. સમજણ પડી? પાછા આપવા જાઓ છો ત્યારે એને પૈસાની જરૂર પાછી હોતી નથી. હા, વ્યવહાર પૂરતો આપણે આપવા જ જોઈએ, પણ એને ગરજ નથી અથવા એની પાસેથી આશીર્વાદ એ ઋણ મુક્તિ નથી થતી પૈસા પાછી આપી દેવાથી. આપણે મુશ્કેલીમાં હતા અને મુશ્કેલીમાં હતા ત્યારે આપણે કોઈની પાસે 1 લાખ રૂપિયા લઈ લીધા, આપણે ખૂબ જ મુશ્કેલીમાં આમ આંસુ આપણે પડતા હતા અને એ આંસુ રોકાઈ ગયા આપણા. હવે એને આપણે લાખ રૂપિયા આપી દઈએ એટલે ઋણમાંથી મુક્ત થઈ જઈએ આપણે. લાખ રૂપિયા તો પાછા આપવા જ પડે અને આપવા જ જોઈએ, એમાં કોઈ બેમત નહીં. પણ જીવનભર આપણે યાદ કરતા રહીએ કે અરે યાર, શું યાર, મારો ભાઈબંધ હતો પણ જીવનમાં મારે ખભેથી ખભો મિલાવી અને એણે મારી મુશ્કેલીમાં સાથ આપ્યો છે. આવું જ્યારે બોલીએ ને ત્યારે એનું ઋણ અદા કર્યું કહેવાય. શું કરવું પડે? એના વખાણ જીવનભર કર્યા કરવા પડે. જ્યારે જ્યારે તમને હામો મળે ત્યારે કહેવું પડે, thank you યાર, thank you યાર, તારા જેવો કોઈ દોસ્ત નહીં મારો. લાખ રૂપિયા પાછા આપી દો એટલે તમે પછી બેફામ થઈ જાઓ, અરે મેં તો તારું દેવું ચૂકવી દીધું, સહેજે નહીં. ઈશ્વરના ગુનેગાર છીએ આપણે જો એવું બોલીએ તો. પૈસા પાછા આપી દો, હવે શું લેવા દેવા, હવે મારે તારી સાથે શું આમ છે તેમ છે, તે શું થયું, પૈસા આપ્યા તો મેં તને પાછા આપી દીધા, એમાં શું થઈ ગયું? અને એવા લોકો જોજો દુઃખી થાય થાય ને થાય, પણ એના ઋણની અંદર, હા, એનું ઋણ ક્યારે અદા થાય? જ્યારે એ વ્યક્તિ એવી જ મુશ્કેલીમાં આવી પડે અને એ વ્યક્તિ જ્યારે એવા જ આંસુ રડતા હોય અને એ વખતે ત્યારે તમે જઈ અને ઉભા રહો અને એનું દુઃખ દૂર કરો. સેમ ટુ સેમ, સરખાથી સરખું જો દુઃખ ઓછું કરો તો ઋણમાંથી મુક્ત થવાય. ખ્યાલ આવે છે હું શું કહેવા માંગુ છું? સ્પષ્ટ થાય છે વાત? હા કે ના? કઈ ખુલાસો થાય છે કે નહીં વાતનો? ન તો ઘણી વાર એવું થાય કે બધું ઉપરથી કંઈક બોલતા આવડે નહીં, તમારું તો વાંક કઢાય નહીં મારે કે તમને સમજતા ના આવડે, પણ મને બોલતા એવું ના આવડે સારું તો તમે ન સમજી શકો. પણ ઋણમાંથી મુક્ત થવા માટે હું ને તમે આજે મહાકાલના સાનિધ્યમાં બેઠા છીએ.